CN live Gujarati ન્યૂઝમાં આપનું સ્વાગત છે. શ્રી પરશુરામ ભગવાનની જન્મ જયંતિ નિમિત્તે નરોડા ખાતે બ્રહ્મ સમાજ દ્વારા ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરાયું. શ્રી પરશુરામ ભગવાનની આ શોભાયાત્રામાં બ્રહ્મ સમાજના સંગઠનની શક્તિનું પ્રદર્શન કરવામાં આવ્યું હતું. આ શોભાયાત્રામાં પહેલગામમાં થયેલ આતંકવાદી હુમલાના મૃતકોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી. નરોડા સમસ્ત બ્રહ્મ સમાજ પરશુરામ દાદાની ચોથા વર્ષમાં મંગલ પ્રવેશ નિમિત્તે નરોડા ખાતે બ્રહ્મ સમાજ દ્વારા ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં બ્રહ્મ સમાજના આગેવાનો, આઝાદ સેનાના રાષ્ટ્રીય અધ્યક્ષ અને લોકલ અભિયાન ન્યૂઝના તંત્રી ગૌતમભાઈ બી ત્રિવેદીએ ખૂબ જ ઉત્સાહભેર સહયોગ આપ્યો. સાથે જ બ્રહ્મ સમાજના ભાઈઓ તથા બહેનોએ પણ પોતાનો સહયોગ આપ્યો. શ્રી પરશુરામ ભગવાનની રેલીને અદ્ભુત બનાવી બ્રહ્મ સમાજના સંગઠનની શક્તિનું પ્રદર્શન કરવામાં આવ્યું. શ્રી પરશુરામ ભગવાનની શોભાયાત્રા નરોડાની ઈશ્વર કૃપા સોસાયટી વિભાગ પહેલીથી નીકળીને અનેક વિસ્તારમાં ફરી પરશુરામ ચોક ખાતે પૂર્ણ થઈ હતી, જે બાદ ભગવાન પરશુરામની આરતી કરી સૌએ બ્રહ્મ પ્રસાદ લીધો હતો. સાથે જ આ શોભાયાત્રામાં પહેલગામમાં થયેલ આતંકવાદી હુમલાના મૃતકોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. આ શોભાયાત્રામાં બ્રહ્મ સમાજના આગેવાનો અને કાર્યકરો, સામાજિક અગ્રણીઓ અને સ્થાનિક ભાજપના કોર્પોરેટર વૈશાલીબેન જોશી, રાજેન્દ્રભાઈ સોલંકી અને સોમાભાઈ તથા વલ્લભભાઈ પટેલ સહિત ભગવા સેનાના રાષ્ટ્રીય અધ્યક્ષ કમલભાઈ રાવલ, નરોડા સમસ્ત બ્રહ્મ સમાજ સેવા કમિટીના વિપુલભાઈ રાવલ, ચંદ્રેશભાઈ જોશી, અશોકભાઈ ભટ્ટ, જીતુભાઈ ગોવાડ, પ્રિતેશભાઈ રાવલ, જયેન્દ્રભાઈ રાવલ, લવ જોશી, ચેતન જાની, હાર્દિક ત્રિવેદી, સચિન રાવલ તથા માતૃશક્તિ બહેનોનો ખૂબ સારો સહકાર રહ્યો હતો.
જય પરશુરામ.
જય જય પરશુરામ.
આજ રોજ પવિત્ર પરશુરામ ભગવાનની જયંતિ, ભગવાન વિષ્ણુના છઠ્ઠા અવતાર એવા પરશુરામ ભગવાન અને સમસ્ત બ્રાહ્મણોના પરમાત્મા, પિતા અને ગુરુ એવા પરશુરામ ભગવાનની જન્મ જયંતિ હોવાથી આજ રોજ નરોડા સમસ્ત બ્રહ્મ સમાજની આગેવાનીમાં શ્રી દીપકભાઈ પંડ્યાને ત્યાંથી આજે પરશુરામ ભગવાનની શોભાયાત્રા, રથયાત્રાનું પ્રસ્થાન કરવાનો ટૂંક સમયની અંદર સમય છે, માટે સત્વરે બધા 100 નંબર ઈશ્વર કૃપા સોસાયટીમાં સત્વરે પધારવા ખાસ ખાસ વિનંતી, ખાસ ખાસ વિનંતી.
જય જય.